માંગરોળના 254 મતદાન મથકો ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર ચૂંટણી સ્ટાફને ઈવીએમ મશીન સાથે રવાના કરવામાં આવ્યો હતો. માંગરોળ તાલુકા મથક ખાતેથી આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. લોકશાહીના મહાપર્વની ઉજવણી ચાલી રહી છે. લોકસભાની ચૂંટણી યોજાનાર છે, જેનું મતદાન આવતીકાલે તારીખ 7મી મેના રોજ થનાર છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ કૌશિક જાદવ, પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી, તેમની ઉપસ્થિતિમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેમજ માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલ સાથે ડીવાયએસપી બી કે વનાર તેમજ સ્થાનિક તાલુકાના અધિકારીઓ અનિમેશભાઈ ચૌધરી, ધર્મેશભાઈ ચૌધરી, ઉમંગભાઈ ચૌધરી, પંકજભાઈ ચૌધરી વગેરે દ્વારા ઉપરોક્ત તૈયારીઓ કરવામાં આવી હતી. સ્થાનિક એનાઉન્સર મોહનસિંહ ખેર તેમજ અશ્વિનસિંહ વાંસિયા વગેરે દ્વારા આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આવતીકાલે લોકશાહીના મહાપર્વની ઉજવણી થનાર છે, જેની મતદાન પ્રક્રિયા થનાર છે. તે અંગે પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી કૌશિક જાદવ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અન્વયે આજે માંગરોળ ખાતે એસપી મદ્રેસા હાઈસ્કૂલમાં ઈવીએમ અને તમામ સામગ્રીનું ડિસ્પેચિંગ સેન્ટર અત્રે બનાવવામાં આવેલ હતું, જે આજ બપોર સુધીમાં 254એ 254 બૂથો ખાતે બધી ટીમો ઈવીએમ લઈને રવાના થશે અને સાંજે એકત્રિત થઈને આવતીકાલની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે.
સર, કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીએ તો કઈ રીતની વ્યવસ્થાઓ છે?
કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ દરેક બૂથ પર એક એક પોલીસની ટીમ ફાળવેલી હોય છે. ઉપરથી સેન્ટ્રલ પોલીસ ફોર્સિસ એ અંદર સામેલ કરવામાં આવશે તથા અત્રે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર પર થ્રી લેયર સિક્યુરિટી મૂકવામાં આવી છે. એમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય છે, એની નીચે એક પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના તથા એ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અત્રે મૂકવામાં આવેલા છે.
સર, મતદાન દરમિયાન જે રીતે ઈવીએમ ખોટકાઈ જતા હોય છે, તો આવા સમયે કેવી વ્યવસ્થા હોય છે?
આપણા માંગરોળ વિધાનસભામાં ટોટલ 37 રૂટો આવે છે. એ 37એ 37 રૂટોમાં દરેક એક એક ઝોનલ આપણે આપ્યા છે. એ ઝોનલ અધિકારીઓ પાસે એક એક્સ્ટ્રા ઈવીએમ હોય છે કે જો કોઈ મશીન ખોટકાય તો એ એમના નીચેના બૂથોમાં એ બદલી શકે. અને સપોઝ કે એ ઝોનલનું ઈવીએમ એ જો ખોટકાતું હોય તો આપણે છ ટોટલ અલગ ટીમો બનાવી રાખી છે દરેક વિસ્તાર વાઇઝ, કે જે ત્યાં જઈને ઈવીએમ બદલી શકે. અને ઇલેક્શન કમિશને આ વખતે એક નવો પરિપત્ર એ કર્યો છે કે સપોઝ કે બાજુની વિધાનસભામાંથી કોઈ ઈવીએમ આપણે લેવું હોય ઇમરજન્સીના સમયે, તો તે આપણે લઈ શકીએ છીએ.
સર, આપના વિસ્તારની ખાસ મહત્વની જવાબદારી છે, તો આદર્શ મતદાન મથક હોય છે, સખી મંડળ, તો આવા કેટલા મતદારો આવા મથકો બનાવવામાં આવે?
આપણી વિધાનસભામાં એક આદર્શ મતદાન મથક છે, સાત સખી મતદાન મથકો છે કે જ્યાં તમામ પોલિંગ સ્ટાફ જે અંદર છે એ આપણી બહેનો હોય છે, તથા એક દિવ્યાંગ મતદાન મથક એ બનાવવામાં આવ્યું છે કે જ્યાંનો સ્ટાફ દિવ્યાંગ હોય છે.